નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. એક રાષ્ટ્ર એક ચૂંટણી, સશક્ત લોકશાહીમાં નૂતન જન સંકલ્પ કાર્યક્રમ વિજાપુર ટાઉન હોલ ખાતે યોજાયો. એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત વિજાપુર વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. મુખ્ય વક્તા અને પ્રદેશ મીડિયાના પૂર્વ કન્વીનર પ્રશાંતભાઈ વાળાએ એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે વિશેષ માહિતી અને માર્ગદર્શન આપ્યું. ઉત્તર ગુજરાતના ઇન્ચાર્જ નીતિનભાઈ પટેલ દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણીના ફાયદા વિશે સૌને માહિતગાર કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડાએ જનસંકલ્પમાં જણાવ્યું કે રાષ્ટ્રીય સ્તરે એક રાષ્ટ્ર એક ચૂંટણી લાગુ થવાથી સમય, સંસાધનો અને ચૂંટણી ખર્ચમાં ઘટાડા સાથે વારે વારે આચારસંહિતા લાદવાની અને વિકાસ કાર્યો અટકવાની સમસ્યા પર અંકુશ આવશે, જેના પરિણામે દેશના આર્થિક વિકાસ વધુ વેગવાન બનશે. વધુમાં જણાવતા કહ્યું કે દેરોલ બ્રિજનું નવીન કામ ટૂંક જ સમયમાં ચાલુ કરવામાં આવશે. હાલના સમયમાં સરકાર દ્વારા આવા જખમી બ્રિજ પર કોઈ મોટી દુર્ઘટના ના બને તે માટે દેરોલ બ્રિજ પર મોટા વાહનને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. દેરોલ બ્રિજને નવીન બનાવવા માટે સરકાર દ્વારા 20 કરોડ ફાળવવામાં આવ્યા છે, જે ટૂંક જ સમયમાં બ્રિજનું કામ ચાલુ કરવામાં આવશે. વિશેષ માહિતી મુકેશસિંહ વિજાપુરથી. સાહેબશ્રી, આજે જે એક રાષ્ટ્ર એક ચૂંટણી વિજાપુર ખાતે જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, એનો મુખ્ય ઉદ્દેશ શું અને શા માટે?
અખંડ ભારતની રચના માટે અને દરેક ભારતીયના વિચારમાં એક જ વિચાર સ્ફુરે અને સાચી લોકશાહી અને લોકશાહીના સાચા ફળ ચાખવા માટે પ્રજા જ સર્વોપરી છે અને પ્રજામાં જે રેફરન્ડમ થાય એનો અમલ સંસદમાં થાય એ અભિગમ લઈને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે સમગ્ર દેશની પ્રજા સમક્ષ આ પ્રશ્ન મૂક્યો છે, ત્યારે વિજાપુરના ધારાસભ્ય તરીકે અને વિજાપુરની અમારી બોડી ભારતીય જનતા પક્ષની એમને પ્રબુદ્ધ નાગરિકો વિજાપુર તાલુકાના બોલાવીને આ વિચાર મંચમાં આ પ્રશ્ન મૂક્યો અને એમાં પ્રશાંતભાઈ વાળા ગુજરાત ભાજપની પાર્ટીમાંથી અહીંયા વક્તા તરીકે આવ્યા હતા. એક એક પ્રશ્નની છણાવટ થઈ, એક એક મુદ્દાની વાત થઈ, પ્રબુદ્ધ નાગરિકોએ પ્રશ્નો પણ કર્યા અને એના સરસ જવાબ આપ્યા. અને આ મુદ્દા સાથે સમગ્ર દેશમાં એક વિચાર થશે ત્યારે રાજ્યોની અને લોકસભાની ચૂંટણી એક સાથે થાય, જેના કારણે ખૂબ આર્થિક રીતે વ્યય થતી રકમ પ્રજાહિતમાં વાપરી શકાય, વપરાતો સમય પ્રજાહિતમાં ઉપયોગી થઈ શકે, અધિકારીઓ, કર્મચારીઓ અને આખી મશીનરી, ઇલેક્શન મશીનરી જે 24 કલાક સતત રાજ્યની ચૂંટણી દેશની ચૂંટણી, પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, એમાં પોતાનો સમય વ્યતીત કરે, આચારસંહિતા અમલમાં હોય, પ્રજાહિતના કાર્યમાં રૂકાવટ આવે, પ્રજાહિતના કાર્ય રોકાઈને નવેસરથી કરો ત્યાં સુધી એની રકમ વધી ગઈ હોય, ફરીથી એની ટેન્ડરિંગ પ્રોસેસર ખૂબ લાંબી પ્રક્રિયાઓના અંતે સાચા અર્થમાં જે વિકાસનો ફળ મળવો જોઈએ એ રકમ હોવા છતાં નાણાં વાપરવા માટે ઉપયોગ માટે મૂક્યા હોવા છતાં થઈ શકતો નથી. એનો માટે ખૂબ સુંદર અભિગમ લઈને ભારતીય જનતા પક્ષની સરકાર, નરેન્દ્રભાઈ મોદી કોઈ પણ વ્યક્તિના કે કોઈ પણ પક્ષના હિતમાં નહીં પણ સમગ્ર દેશના હિતમાં અને 2047નું જે સ્વપ્ન છે એને સિદ્ધ કરવાના આશયથી આ મુદ્દાને લઈને નીકળ્યા છે. એનો અમલ થાય ઝડપીમાં ઝડપી એના વિચાર સાથે આજે વિજાપુર તાલુકામાં પ્રબુદ્ધ નાગરિકોની બેઠક થઈ હતી.
એક વિજાપુર તરીકે ધારાસભ્ય તરીકે છો, દેરોલનો જે બ્રિજની વાત કરવામાં આવે, એક જાજત બંધ કરવામાં આવેલો છે, એ બાબતે શું કહેશો?
આપ જાણો છો એમ ભારે વરસાદ થઈ રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પક્ષની ભાઈ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જ્યાં જ્યાં આવા બ્રિજ છે ત્યાં ત્યાં શું થઈ શકે, ડાયવર્ઝન આપવાથી અથવા તો કોઈ અકસ્માત ન સર્જાય એના માટેના આગોતરા પગલાં લીધા છે. એના ભાગરૂપે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પરંતુ આ દેરોલનો બ્રિજ નવેસરથી બનાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં નવો પુલ પણ બનશે. સાથે સાથે પુલને બનતા 2 વર્ષ લાગશે, તો જે હાલ પુલ ઊભો છે એમાં કોઈ અકસ્માત ન સર્જાય એના માટે સરકારશ્રીએ 20 કરોડ રૂપિયાનું ભંડોળ પણ ફાળવ્યું છે અને એ કામગીરી પણ ચાલુ છે. પણ છતાં વરસાદ સતત પડવાને કારણે જેમ ગંભીરા બ્રિજમાં અકસ્માત સર્જાયો એવો અકસ્માત ન સર્જાય એના માટે હાલ ભારે વાહનોનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.